જો પૃથ્વી એક બ્લેક હોલના નજીક થઈને નીકળે તો શું થાય?
શું તમે જાણો છો, તમે પ્રકાશની ગતિથી મુસાફરી કરી શકતા હોત તો, જે પ્રતિ સેકન્ડ 3 લાખ કિલોમીટર છે, તો પણ આપણી આકાશગંગાને પાર કરવા માટે 1 લાખ વર્ષ લાગી જાય છે. તો તમે અંદાજ લગાવી શકો છો કે આપણી આકાશગંગા કેટલી વિશાળ છે. પણ ખાલી આ તો આપણી આકાશગંગાની વાત છે. આવી આકાશગંગાઓ બ્રહ્માંડમાં બહુ જ છે. તમે વિચારો કે બ્રહ્માંડમાં આપણું સ્થાન કેટલું નાનું છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે અંતરિક્ષમાં સૂર્ય છે તો છતાં પણ અંતરિક્ષ આપણને કાળું કેમ દેખાય છે? ચાલો, આજે હું તમને બતાવીશ. અંતરિક્ષમાં કોઈ પણ જાતનું વાયુમંડળ નથી કે જે સૂર્યના પ્રકાશને વિખેરી શકે અને પૃથ્વી પર હવાના કણ સૂર્યના કિરણોને વિખેરી નાખે છે, એટલા માટે આકાશ વાદળી દેખાય છે. પણ અંતરિક્ષમાં એવું કંઈ નથી હોતું, એટલા માટે અંતરિક્ષ કાળું દેખાય છે.
આ માછલીનું નામ છે ઇલેક્ટ્રિક ઇલ્સ. આને તમે ચાલતું પાવર હાઉસ પણ કહી શકો છો, કેમ કે આ એના અંદર 100 વોલ્ટની વીજળી લઈને ફરે છે. આ માછલીના બોડી પાર્ટ્સમાં મિલિયન જેટલા સેલ્સ હોય છે, જે બેટરીની જેમ કામ કરે છે. આમાં નેગેટિવ અને પોઝિટિવ બંને ચાર્જ હોય છે. આ મિલિયન સેલ્સ એકબીજા સાથે કનેક્ટ હોય છે. જ્યારે આ માછલીને પોતાનો કોઈ ડર મહેસૂસ થાય તો આનું નર્વસ સિસ્ટમ એક કમાન્ડ આપે છે. જેવું સેલ્સને એમનું કમાન્ડ મળે છે તો બધા સેલ્સ મળીને એક પાવરફુલ વીજળી ઉત્પન્ન કરે છે, જેના કારણથી એ શિકારને જબરજસ્ત ઝટકો આપે છે. આ માછલીના ઝાડકાથી એક મગરમચ્છનો જીવ પણ જતો રહી શકે છે. તમે આના વિશે શું વિચારો છો? કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગંગા એ ભારતની સૌથી મહત્વની અને પવિત્ર નદીઓમાંની એક છે. ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન હિમાલયના ગંગોત્રી ગ્લેશિયરમાં છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાંથી વહે છે અને છેવટે બંગાળની ખાડીમાં મળે છે. ગંગા નદીને હિન્દુ ધર્મમાં દેવી તરીકે પૂજવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગંગામાં સ્નાન કરવાથી પાપો ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગંગાના કિનારે ઘણા તીર્થસ્થાનો આવેલા છે, જ્યાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. ગંગા નદી ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે. ગંગાના કિનારે ઘણી પ્રાચીન સંસ્કૃતિઓ વિકસી હતી. આજે પણ ગંગાના કિનારે ઘણા શહેરો અને ગામો આવેલા છે, જે ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવામાં મહત્વનો ભાગ ભજવે છે. ગંગા નદી ઉત્તર ભારતના લોકો માટે જીવનરેખા છે. ગંગાના પાણીનો ઉપયોગ સિંચાઈ, પીવાના પાણી અને ઉદ્યોગો માટે થાય છે. ગંગા નદીના કિનારે ઘણા ખેતરો આવેલા છે, જ્યાં ઘઉં, ડાંગર, શેરડી અને અન્ય પાકોનું ઉત્પાદન થાય છે. ગંગા નદીની લંબાઈ 2510 કિલોમીટર છે. ગંગા નદીના કિનારે આવેલા મુખ્ય શહેરોમાં વારાણસી, પ્રયાગરાજ, કાનપુર અને પટનાનો સમાવેશ થાય છે. ગંગા નદીમાં ડોલ્ફિન નામની દુર્લભ માછલી જોવા મળે છે. ગંગા નદીને પ્રદૂષણથી બચાવવા માટે ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગંગા નદી ભારતની એક અમૂલ્ય ધરોહર છે. તેનું જતન કરવું એ આપણી સૌની ફરજ છે. ભારતમાં પાંચ ભવ્ય અને વિશાળ મંદિરો. નંબર 1, શ્રી રંગનાથસ્વામી મંદિર, તિરુચિરાપલ્લી. આ મંદિર ભારતનું સૌથી મોટું મંદિર હોવાનો દાવો કરે છે અને તે 156 એકરમાં ફેલાયેલું છે. તે ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેની ભવ્ય સ્થાપત્ય માટે જાણીતું છે. નંબર 2, અક્ષરધામ મંદિર, દિલ્હી. આ મંદિર 100 એકરમાં ફેલાયેલું છે અને તે ભગવાન સ્વામિનારાયણને સમર્પિત છે. તે તેની વિશાળતા, કોતરણી અને સાંસ્કૃતિક પ્રદર્શનો માટે જાણીતું છે. નંબર 3, વેંકટેશ્વર મંદિર, તિરુમાલા. આ મંદિર 26 એકરમાં ફેલાયેલું છે અને તે ભગવાન વેંકટેશ્વરને સમર્પિત છે. તે વિશ્વના સૌથી વધુ મુલાકાત લેવાયેલા ધાર્મિક સ્થળોમાંનું એક છે અને તેની ભવ્યતા માટે જાણીતું છે. નંબર 4, બૃહદેશ્વર મંદિર, થંજાવુર. આ મંદિર 130 એકરમાં ફેલાયેલું છે અને તે ભગવાન શિવને સમર્પિત છે. તે ચોલા સ્થાપત્યનું એક ઉત્તમ ઉદાહરણ છે અને તેની વિશાળતા માટે જાણીતું છે. નંબર 5, કોણાર્ક સૂર્ય મંદિર, ઓડિશા. આ મંદિર 35 એકરમાં ફેલાયેલું છે અને તે ભગવાન સૂર્યને સમર્પિત છે. તે તેની જટિલ કોતરણી અને સ્થાપત્ય માટે જાણીતું છે.